ઝઘડિયા તાલુકાના નાના સાંજા ગામ નજીક સર્જાયેલા ટ્રિપલ અકસ્માતની ઘટનામાં માતા અને પુત્રને ગંભીર ઈજા પહોંચી હતી.
ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા ગોરીમાર્ગ ઉપર અકસ્માતોની સંખ્યામાં હવે તો મોટો વધારો થઈ રહ્યો છે. દર 2-3 દિવસે એકાદ અકસ્માતની ઘટના જોવા મળે છે. ત્યારે ગતરોજ 25મીના રોજ તાલુકાના નાના સાંજા ગામ નજીક બે ટ્રક ચાલકોને અકસ્માત નડતા ભરૂચના માતા પુત્રને ગંભીર રીતે ઘવાયા હતા. મળતી વિગતો મુજબ Bharuch ખાતે રહેતા મોહમ્મદ નાઝિલ ફિરોઝ કડીવાલા નામના યુવાન ગતરોજ તેની માતા ફરીદાબેન સાથે ઝઘડિયા ગામે દરગાહે આવ્યા હતા. તેઓ ત્યારબાદ ઝઘડિયા ખાતેથી તેમની મોપેડ લઈને પરત ઘરે જઈ રહ્યા હતા. ત્યારે તે દરમિયાન બપોરના 4 વાગ્યાના અરસામાં નાના સાંજા ગામ નજીક એક હાઈવા ટ્રકના ચાલક સાથે અકસ્માત નડતા એક્ટિવા સવાર માતા પુત્ર બંને એક્ટિવા સાથે નીચે પડી ગયા હતા. તે દરમિયાન મુલબ તરફથી આવતી એક ટ્રકનું વ્હીલ ફરીદાબેનના હાથ પર ચડી ગયું હતું. આ અકસ્માતમાં માતા પુત્ર બંને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હતા. અકસ્માત બાદ બંને ટ્રકના ચાલકો ઘટના સ્થળેથી નાસી ગયા હતા. આ દરમિયાન ત્યાંથી પસાર થતા ઝઘડિયાના ઉમલ્લાના પત્રકાર અબ્દુલ કાદિર ખત્રી ઉભા રહ્યા હતા અને ઇજાગ્રસ્ત માતા પુત્રને Bharuch ખાતે સારવાર માટે ખસેડ્યો હતો. અકસ્માતની ઘટના સંદર્ભે ઝઘડિયા પોલીસે અકસ્માત સર્જી નાસી ગયેલ બંને ટ્રકના ચાલકો વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી હતી. ઝઘડિયા તાલુકામાં છાસવારે સર્જાતા અકસ્માતમાં ત્રિપાંખિયા અકસ્માતની ઘટનાને લઈને અકસ્માતોની વણથંભી પરંપરા યથાવત રહી હતી.